નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અરવલ્લી જિલ્લામાં વરસાદી મોસમના ફરી મંડાણ થયા છે. અરવલ્લીને રેડ એલર્ટ ઝોન જાહેર કરાયું છે, ત્યારે જિલ્લાના નાગરિકોએ નદી, નાળા, તળાવ, ડેમ સાઇટ કે અન્ય કોઈ પાણી ભરાતું હોય તેવા સ્થળો ન જવા અને આ બાબતે યોગ્ય તકેદારી રાખવા માટે જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્ત પરીખને અનુરોધ કર્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં જ સમગ્ર જિલ્લામાં નોંધપાત્ર વરસાદ પડ્યો છે. જિલ્લાના લગભગ તમામ નદી, નાળા, તળાવ અને ડેમમાં મોટા પ્રમાણમાં પાણીની આવક થઈ રહી છે. આ સ્થળોએ કોઈ વ્યક્તિ ન જાય અને કોઈ પણ દુર્ઘટના બનવા ન પામે તે માટે વહીવટીતંત્ર દ્વારા વિવિધ પગલાં લેવામાં આવી રહ્યા છે. ઉપરાંત રસ્તા ઉપરથી પસાર થતા હોય ત્યારે કોઝવે પરથી પાણી પસાર થતું ત્યારે રસ્તો પાર ન કરવા તથા ઊંડા પાણીમાં ન જવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. હજુ આવનારા દિવસોમાં ભારે વરસાદની આગાહી છે, ત્યારે જિલ્લા વહીવટીતંત્ર કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સતત તૈનાત છે. જિલ્લામાં ફાયર, પોલીસ, પંચાયત, યુજીવીસીએલ, આપત્તિ વ્યવસ્થાપન સહિતના તમામ વિભાગની ટીમ તૈયાર છે. કોઈ પણ બનાવની વિગતો નાગરિકોને મળે તો તેઓ તે વિગત કંટ્રોલ રૂમ સુધી પહોંચાડી શકે છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
નમસ્કાર, હું કલેક્ટર અરવલ્લી બોલું છું. આપ બધાને વિદિત છે કે આ ત્રણ દિવસ માટે હવામાન વિભાગ તરફથી ભારે વરસાદની આગાહી છે. અરવલ્લી જિલ્લા માટે પણ આગાહી છે. હું બધા જિલ્લાવાસીઓને અપીલ કરું છું કે બિનજરૂરી ઘરથી બહાર નહીં નીકળે અને સાથે સાથે અમારા કંટ્રોલ રૂમના નંબર શેર કરવા માંગુ છું, એક હજાર સિત્તોતેર વન ઝીરો સેવન સેવન અને લેન્ડલાઇન લેન્ડલાઇન નંબર છે મોડાસાના પિનકોડ ઝીરો સત્યાવીસ ચિમોતેર અને બસો પચાસ બસો એકવીસ zero two double seven four two five zero two two one. આ કંટ્રોલ રૂમ્સ ચોવીસ કલાક ચાલુ છે. કોઈ પણ બાબત હોય, કોઈ માહિતી મેળવવાની હોય, કોઈ બનાવ બન્યો હોય તો આપ અહીંયા રિપોર્ટ કરી શકો છો. અમારી ટીમ ફિલ્ડમાં જ છે. સાવચેતીના પગલાં આપને બધા ધ્યાને રાખીએ એ અપીલ સાથે ધન્યવાદ.